રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ નિમિત્તે ભરૂચના તબીબે જિલ્લાવાસીઓને કેન્સરની જાગૃતિ અંગે માહિતી આપી હતી. આજે સાતમી નવેમ્બર એટલે કે નેશનલ કેન્સર જાગૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે કેન્સર કઈ રીતે થાય છે અને તેનાથી બચવાના ઉપાયો અંગે ભરૂચના સર્જન ડોક્ટર સાથે મીડિયા વાતચીત કરી લોકોને કેન્સરની બીમારી અંગે જાગૃત કર્યા હતા. કેન્સર એક એવો રોગ છે જેનું જોખમ દિવસે દિવસે વધી રહ્યું છે. ભારતમાં છેલ્લા કેટલાક વર્ષોમાં કેન્સરના કેસોમાં ઝડપથી વધારો થયો છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન મુજબ ગયા વર્ષે લગભગ બાર મિલિયન લોકો કેન્સરને કારણે મૃત્યુ પામ્યા હતા. કેન્સર ઘણા પ્રકારનું હોઈ શકે છે. સ્તન કેન્સર અને પ્રોસ્ટેટ કેન્સર સૌથી સામાન્ય કેન્સર છે. કેન્સર વિશે લોકોને જાગૃત કરીને તેની સમયસર રોકથામ અને સારવાર દ્વારા સ્વસ્થ જીવન પ્રાપ્ત કરી શકાય છે. આ માટે લોકોમાં કેન્સર અંગેની જાગૃતતા આવે તે હેતુસર ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેમાં વર્ષ બે હજાર ચૌદમાં સપ્ટેમ્બર મહિનામાં એક સમિતિની રચના કરવામાં આવી હતી, જેણે દર વર્ષે સાતમી નવેમ્બરના રોજ રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ ઉજવવાનું નક્કી કર્યું હતું. તેમણે કેન્સર નિયંત્રણ ઉપર રાજ્ય સ્તરની હિલચાલ શરૂ કરી અને લોકોને મફત તપાસ માટે મ્યુનિસિપલ ક્લિનિક્સમાં જાણ કરવા પણ પ્રોત્સાહિત કર્યા હતા. આજે સાંજે ચાર કલાકે ભરૂચના સર્જન ડોક્ટર સાથે મીડિયાએ વાતચીત કરી હતી અને લોકોને કેન્સરની બીમારી અંગે જાગૃત કર્યા હતા.
કેન્સર એ આખા દુનિયાની બહુ મોટી સમસ્યા છે. એ કેન્સર જે છે એ કેન્સર સામાન્ય રીતે જીનેટિક પણ હોઈ શકે, ટોબેકો યુઝ, આલ્કોહોલ યુઝ, બરાબર, ભેળસેળવાળું કોઈ ખોરાક ખાવાનું ખાવાથી, કાં તો પછી વધારે પડતા પેસ્ટિસાઇડનો ઉપયોગ કરવાથી પણ થઈ શકે છે. આ મહત્ત્વના કારણો છે જે આપણા ઇન્ડિયામાં જોવા મળે છે, બરાબર. અને બીજા જે રિસ્ક ફેક્ટર છે એમાં જીનેટિક મ્યુટેશન આવે, હોર્મોન રિપ્લેસમેન્ટ થેરાપી આવી શકે છે, બરાબર છે. અને ત્યારબાદ આપણે આવે છે chronic alcohol, chronic tobacco use, આ બધા એના રિસ્ક ફેક્ટર છે. ક્રોનિક સ્મોકિંગ, આ બધા એના એક રિસ્ક ફેક્ટર છે. અને આ બધું જાણવા કે આપણને કેન્સર થયું છે તો એના લક્ષણો આવે, બરાબર. તો એના લક્ષણોમાં શું શું આવી શકે? તો લક્ષણોમાં આવે કે ભાઈ તમને કંઈ પણ કારણ વગર તમારું વજન ઓછું થવાનું, કોઈ પણ કારણ વગર તમને ખાંસી આવી, બરાબર, શરીરના કોઈ પણ ભાગમાં ગાંઠ કે એવું કશું કંઈ દેખાવડાવવું, બરાબર છે, કન્ટિન્યુઅસ તમને દુખાવો થવો, વારંવાર થાકી જવું, સારા સારું ખાવાનું ખાવા છતાં બી આપણું વજન ન વધવું, તો આ બધા સામાન્યતઃ કેન્સરના લક્ષણો કહેવાય, બરાબર. તો એને પ્રિવેન્શન કરવા માટે આપણે શું શું કરવું જોઈએ? તો કેન્સરને પ્રિવેન્શન કરવા માટે સૌથી પહેલાં તો આપણે તો હેલ્ધી ડાયટ, સારો ખોરાક લેવો જોઈએ, સારું પાણી પીવું જોઈએ. સારા પાણીમાં હવે શું શું આવી શકે? જો અત્યારે તો જીઆઈડીસી છે, જીઆઈડીસીની આજુબાજુના જેટલા વિસ્તારો છે એ બધામાં ભૂગર્ભ જળના જે ટીડીએસ છે એની માત્રા તો ઘણી વધારે આવે છે. મિનરલ વોટર, મિનરલ વોટરને ઠંડુ કરવા માટે નાઇટ્રોજન નાખે છે આ લોકો, તો એના પણ ચોખ્ખું કે સાબિત કરી શકાય એવું કોઈ છે નહીં. તો આપણા જ્યારે જૂના જમાનામાં કહેતા કે માટલાનું પાણી સૌથી સારું, બરાબર? તો આપણે એ ચોખ્ખું માટલાનું પાણી પીવું જોઈએ અને પાણી દિવસમાં બેથી ત્રણ કે ચાર લીટર જેટલું પીવું જોઈએ, બરાબર? ત્યારબાદ તમારે પ્રોસેસ મીટ છે, પ્રોસેસ ફૂડ છે, એનો ખોરાક તદ્દન ઘટાડવો જોઈએ. અને તમે કંઈપણ બહારનું પ્રોસેસ ખાઓ છો તો એને તમારે એના લેબલ વાંચી અને એના લેબલ વાંચી અને લેબલને સ્ટડી કરી ત્યાર પછી એનો ઉપયોગ ટાળવો જોઈએ. છોકરાઓને અવેરનેસ આપવી જોઈએ કે બહારનું ખાવાનું છે તો એની અંદર પ્રોસેસ ઘન, આયન તત્વો ને એ બધા ઘણા અપ્રમાણસર બાબતોમાં આવતા હોય છે જે પ્રોસેસ ફૂડની અંદર, તો એ બધા આપણે અવોઇડ કરવા જોઈએ. આલ્કોહોલ અને ટોબેકોનો ઉપયોગ આપણે ઓછો કરવો જોઈએ, બરાબર? અને તમારે સૌથી અગત્યનું કે રેગ્યુલર ફિઝિકલ એક્ટિવિટી કરવી જોઈએ, તો જેનાથી આપણે કેન્સરમાંથી આપણે બચી શકીએ.